ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિર ખાતે બસો છવ્વીસમી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આશરે પચાસ હજાર કરતાં વધુ લોકો દર્શને પહોંચ્યા હતા. જલારામ બાપાની જન્મ જયંતી નિમિત્તે બસો પચાસથી વધુ વાનગીઓનો અન્નકૂટ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો હતો. આ સાથે મહાઆરતીનું પણ આયોજન કરાયું હતું. જો કે અઢાર હજાર કરતાં વધુ લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ સાથે ભાવનગર શહેરમાં ખારગેટ જલારામ બાપાના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી, જે શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી, જે શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો આસ્થાભેર જોડાયા હતા.
પરબ્રહ્મં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા પિતા પ્રિયતામ. એક એકને ચાંદલો કરવા આવવાનું છે યાર, એક એક ફૂટ રાખવામાં. મમ્મા, જલારામ બાપાની પૂજા ચાલુ થઈ છે એટલે અહીંયા સેવકો જે હોય બધા હાજર હોય આવતા જજો. એ મુન્ના, આપણા કોઈ સેવકો હોય ને આ પૂજા કરવા વાળા તો એને બોલાવી લેજે. આ મને બહાર નો સ્વસ્તિ ત્વયા વિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદાવિનાય ત્વામ સ્વસ્તિન ભ્રવંતુ નઃ. સ્વસ્તિના ઇન્દ્રો મંગલાય તનોરી સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી વાસનમ સમર્પયામિ. તો ટીપો પગના અંગૂઠે અડાડી દો.
ખાનામાં, નીચેના ખાનામાં.
મારી મંગેલાઈ મોગલ
.